અંગલેશ્વરના બોરભાઠા રોડ ઉપર હનુમાનવાડી વિસ્તાર આવેલ છે આ હનુમાનવાડી વિસ્તાર વર્ષો અગાઉ અવાવરૂ જગ્યા હતી આ સ્થાન ઉપર વર્ષો પૂર્વે ભગવાન હનુમાનજી પ્રગટ થયા હતા અને હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી ત્યારબાદ ભક્તોએ મંદિરનું નિર્માણ કરી શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના અને હોમ હવન કરી ભગવાન હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી હતી ભક્તોની આશા પૂર્ણ કરતા હોવાથી આ મંદિર આશાપુરા હનુમાનજી તરીકે પ્રચલિત થયા અને આશાપુરા હનુમાનજી મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે આવી પોતાની બાધા તેમજ માનતા રાખતા હતા અને તેઓની મનોકામના પૂર્ણ થતી હતી સમય જતા આ વિસ્તાર વિસ્તરતો જતા ભગવાન હનુમાનજીના નામ ઉપરથી આજે આ સ્થળ હનુમાનવાડી તરીકે જાણીતું થયું અને સમયની સાથે સાથે ભક્તોએ મંદિરનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હતું અગાઉ આ મંદિર ખાતે કંચનલાલનો અખાડો ચાલતો હતો અખાડામાં પહેલવાનો કુસ્તીના દાવ કરતા હતા તેમજ રમતગમત સહિતના દાવ શીખવવામાં આવતા હતા આશાપુરા હનુમાનજી મંદિર ખાતે ઘણા સમયથી અનસુયાબેન આચાર્યનો પરિવાર આજે પણ પૂજા અર્ચના સાથે સેવા કરી રહ્યા છે આશાપુરા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી જેમાં સવારે આઠ વાગ્યા થી સાંજે પાંચ વાગ્યા સુધી હનુમાનજીનો મહારુદ્ર હવન થાય છે અને ભક્તો દ્વારા મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે હનુમાન જયંતિના દિવસે હનુમાનજી પાસે નિસંતાન સ્ત્રી જે ફળ મૂકે છે અને તે ફળ ખાવાથી ભગવાન હનુમાનજીની કૃપાથી સંતાન પ્રાપ્તિની આશા પૂર્ણ થાય છે દર નવા વર્ષે અહીં છપ્પન ભોગ અને અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાથી શનિવાર અને મંગળવારના રોજ ભક્તો દર્શનાર્થી ઉમટી પડે છે હાલમાં ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આ આશાપુરા હનુમાનજી મંદિર ખાતે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે અને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે મારું નામ રુદ્રા આચાર્ય છે હું હનુમાનવાડીમાં રહું છું અહીંયા આશાપુરા હનુમાનજી વિરાજમાન છે આ એરિયાનું નામ પણ એમના નામથી જ હનુમાનવાડી તરીકે ઓળખાય છે આ વર્ષો પુરાણું મંદિર છે અહીંયા પહેલાં કંચનભાઈ શ્રીનો અખાડો પણ હતો ત્યાં બધા પહેલવાનો પુસ્તી કરતા હતા ત્યારબાદ અહીંયા મોટી મોટી આર એસીની મીટિંગ પણ થતી હતી આ હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા છે નાની એવી મૂર્તિ નીકળી હતી તે અહીંયા આજે પણ વિરાજમાન છે અહીંયા દર વર્ષે હનુમાન જયંતિનો મહોત્સવ થાય છે ત્યાં યજ્ઞ આખો દિવસ ચાલે છે તેના ફળ નિમિત્તે જે સ્ત્રીને સંતાન ના થતું હોય તે ફળ ખાય તેને સંતાનની પ્રાપ્તિ અવશ્ય મળે છે અહીંયા હાલ શ્રાવણ મહિનો ચાલે છે સૌ ભક્તો આવે છે એમની મનોકામના આશાપુરા હનુમાનજી પૂર્ણ કરે છે મારું નામ કુમાર ભાલચંદ્ર આચાર્ય છે હું અહીંયા હનુમનવાડીમાં જ રહું છું અને દર શનિવારે કે મંગળવારે આ મંદિરમાં દર્શન કરવા માટે આવું છું અને ઘણા શ્રદ્ધાળુઓ આ મંદિરમાં દર્શન કરવા માટે આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે